Edit Rasik Thakor.
હે રુદિયામાં રહેતી દલની વાત જાણતી, રુદિયામાં રહેતી દલની વાત જાણતી, કાયમ રે હંગાત. મેલડીના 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 નામની દુનિયા દીવાની વાલા. હે રોજ ભેળી રેતી રેડાના રે મેલતી, રોજ ભેળી રેતી રેડાના રે મેલતી, મારા મુખે તારું નામ. મેલડીના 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 નામની દુનિયા દીવાની વાલા. હે મેલડી ભરો હે મારે જિંદગી જીવવાની, મેલડી વિના મારું મન નથી માનતું, હાર જીવડાને ક્યાંય નથી ફાવતું. હે મેલડી કરે બધું રે થાતું, વાહરે મેલડી તે પાડી રૂડી બાતું. હે મેલડી આપે પછી ઘટે નહીં કાંઈ, મેલડીના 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 નામની દુનિયા દીવાની વાલા. હે મેલડી આપે પછી ઘટે નહીં કાંઈ, મેલડી આપે પછી ઘટે નહીં કાંઈ. મેલડીના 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 નામની દુનિયા દીવાની વાલા. હે કૃપાવન મેલડીની કૃપા છે ન્યારી, મારી મેલડી મને પ્રાણથી છે પ્યારી. હે મધ મધ હશે મારી મેલડી માયાળુ, મહામાયા મેલડી એ છે દયાળુ. હે તારી અદાલતમાં અરજી છે મારી, માયાળુ મેલડીને જાવું રે વારી. મેલડીના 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 નામની દુનિયા દીવાની, મેલડી ભરોસે મારે જિંદગી જીવવાની. હે રામ પરની મેલડીને નોખી છે રે વાતું, પુરિયાવડની મેલડી ધારે એવું થાતું. હે રામ પરની મેલડી મારા મનનું રે માદળિયું, મેલડીને જોઈ હૈયે તરે ઉભરાતું. હે મારા મોઢે નામ મારી મેલડીનું લેવાય, પછી દુનિયાથી જીતી રે લેવાય. મેલડીના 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 નામની દુનિયા દીવાની વાલા. મેલડી ભરો હે મારે જિંદગી જીવવાની. હે રુદિયા મારે તે દિલની વાત જાણતી કાયમ રે હંગાત. મેલડીના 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 નામની દુનિયા દીવાની વાલા.
Raja Meladi Digital 222.